Hello friends, my kitchen my રેસિપીમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું બ્રેડ પકોડા. આ પકોડા બજાર કરતાં પણ ચાર ગણા ટેસ્ટી હશે. તો અહીંયા આપણે સિક્રેટ ટિપ્સ સાથે તેનું બેટર પણ બનાવીશું અને સાથે સાથે મસાલો કઈ રીતે બનાવવો તેની પણ હું ટિપ્સ આપી. સાથે સાથે આ બ્રેડ પકોડા સાથે મજા પડી જાય તેવી આપણે ચટણી પણ સ્પેશિયલ બનાવીશું. તો વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો અને રેસીપી સારી લાગે તો લાઈક અને શેર જરૂરથી કરજો. અને જો તમે મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો બ્રેડ પકોડા બનાવવા માટે અહીંયા આપણે સૌપ્રથમ ચણાનો લોટ લેશું, એક વાટકો. હવે આ ચણાના લોટમાં આપણે થોડીક હળદર એડ કરશું અને અડધી ચમચી જેટલું મીઠું એડ કરશું અને વ્રિસ્કલની મદદથી આ રીતે થોડોક ખાડો કરશું અને તેમાં પાણી એડ કરશું. આ રીતે થોડું થોડું પાણી એડ કરીને આપણે બેટર રેડી કરશું. આ બેટરને આપણે એ રીતે રેડી કરીશું કે આપણા પકોડા છે એ એકદમ ક્રિસ્પી બહાર બજાર જેવા બનશે. તો આ રીતે થોડું થોડું પાણી નાખીને આપણે બેટરને રેડી કરી લેશું. તો બેટર કેટલું થીક રાખવું તે પણ હું તમને બતાડું છું. તો તમે જોઈ શકો છો, અહીંયા આપણું બેટર છે એ બનીને રેડી છે અને આ થિકનેસ જ તમારે રાખવાની. તો અહીંયા આપણે બેટર બનાવીને રેડી કરી લીધું છે. તેને આ રીતે પ્લેટથી ઢાંકીને થોડીક વાર માટે રહેવા દેશું. હવે તેનો આપણે મસાલો બનાવીશું. તો બ્રેડ પકોડા બનાવવા માટે મેં બટેટાને અગાઉથી બાફી લીધેલ હતા અને આ રીતે ઠંડા થઈ જાય એટલે તેને આ રીતે હાથેથી મેશ કરી લેશું. તો અહીંયા મેં ચાર નંગ બટેટા લીધેલ હતા. તેને આ રીતે આપણે પહેલાં હાથેથી બટેટાને મેશ કરી લેશું. તો અહીંયા બધા બટેટા આપણા મેશ થઈ ગયા છે. હવે એક કઢાઈ લેશું. તો ગેસની ફ્લેમ ચાલુ કરી અને બે ચમચી જેટલું આપણે તેલ એડ કરશું. તેલ ગરમ થાય એટલે તેમાં આપણે સૌ પ્રથમ જીરું એડ કરશું. તો તેલ આપણું સરસ ગરમ થઈ ગયું છે. તેમાં અડધી ચમચી જેટલું આપણે જીરું એડ કરશું. જીરું એડ કર્યા પછી સાથે સાથે બે નંગ સમારેલા લીલા મરચાં એડ કરશું અને સાથે સાથે અડધી ચમચી જેટલું આદું એડ કરશું. આદું અને મરચાંનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે મસાલામાં. અને સાથે સાથે થોડીક હિંગ એડ કરશું. તો હિંગ પણ નાખવી ખૂબ જ જરૂરી છે જ્યારે આપણે બ્રેડ પકોડા બનાવતા હોય ત્યારે. હવે આ સમયે આપણે ગેસની ફ્લેમને એકદમ લો રાખીશું અને રેડી કરેલા બટેટાના માવાને તેમાં એડ કરી દેશું. અહીંયા બટેટાના માવાને એડ કર્યા પછી હવે તેમાં આપણે મસાલા એડ કરવાના છે. હવે આપણે ચપટીક હળદર એડ કરશું. હળદર વધારે ન પડે તેનું ખાસ ધ્યાન રાખવાનું. સાથે સાથે એક ચમચી લાલ મરચું પાવડર એડ કરશું અને ધાણા જીરું પાવડર એડ કરીશું. ધાણા જીરુંનો સ્વાદ પણ આ મસાલામાં ખૂબ જ સરસ આવે છે. સાથે સાથે સ્વાદ અનુસાર મીઠું એડ કરશું અને ગરમ મસાલો. તો ગરમ મસાલો આ મસાલાનું મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ છે, તો તેને સ્કીપ જરા પણ કરતા નહીં. હવે બધા મસાલા એડ કર્યા પછી તેને આ રીતે આપણે મિક્સ કરી લેશું અને ગેસની ફ્લેમને લો જ રાખીશું. લો ફ્લેમ ઉપર આ રીતે આપણે મસાલાને સારી રીતે આ રીતે તવેથાથી મિક્સ કરતા જઈશું અને આપણા બટેટા સારા એવા બોઇલ્ડ હશે તો તે ઝડપથી આ રીતે મેશ થઈ જશે અને મસાલા સાથે મિક્સ થઈ જશે. તો હવે આપણો મસાલો રેડી છે. ગેસની ફ્લેમને બંધ કરી દેશું. આ મસાલો રેડી થયા પછી તેમાં આપણે અડધી ચમચી જેટલું ફરીથી ગરમ મસાલો એડ કરશું, કારણ કે ગરમ મસાલો છે એ પકોડાના સ્વાદમાં વધારો કરે છે. તો થોડોક ગરમ મસાલો અને ઉપરથી આપણે કોથમીર સ્પ્રેડ કરીશું અને તેને ફરીથી સારી રીતે મસાલા સાથે મિક્સ કરી લેશું. તો અહીંયા આપણો મસાલો પણ બનીને રેડી છે. તો એને આપણે પાંચ મિનિટ માટે ઠંડો થવા રાખી દેશું.
રેડી કરેલા આ મસાલાને હવે પાંચ મિનિટ પછી આપણે બ્રેડમાં આ રીતે ચમચી વડે લઈ અને બ્રેડમાં સ્પ્રેડ કરશું. આ રીતે તમે ચપ્પુથી કે ચમચીથી તમે બ્રેડ ઉપર આ મસાલાને આ રીતે લગાવી શકો છો અને જેટલી ક્વોન્ટિટીમાં તમારે લગાડવો હોય તેટલો તમે વધારે કે ઓછો બ્રેડ ઉપર આ મસાલાને લગાવી શકો છો. તો આ રીતે મસાલો લગાવ્યા પછી ઉપરથી આપણે ફરીથી બ્રેડથી તેને ફોલ્ડ કરી દેશું અને વચ્ચેથી ચાકુ લગાડી અને તેને ત્રિકોણ આકારમાં કટ કરી લેશું. તો આ રીતે આપણે મસાલાને બધી બ્રેડમાં ભરી લેશું. તો જોઈ શકો છો, સરસ મસાલો છે એ બ્રેડમાં ભરાઈને રેડી છે. બસ આ જ રીતે આપણે બધી બ્રેડને મસાલા સાથે ભરી અને ત્રિકોણ શેપમાં કટ કરી લેશું. આ રીતે મસાલો ભરતો જવાનો અને મસાલો ભરાઈ જાય એટલે ઉપરથી બ્રેડને આપણે આ રીતે કવર કરી લેશું અને કવર કર્યા પછી તેને ચાકુથી ત્રિકોણમાં કટ કરી લેશું. તો અહીંયા આપણા મસાલો છે એ બ્રેડમાં ભરાઈને રેડી છે. આ બાજુ આપણું બેટર પણ તૈયાર છે. હવે આ બેટરમાં આપણે બે સિક્રેટ વસ્તુ નાખીશું. તો આ રીતે બેટરને તમે એકવાર હલાવી અને જરૂર લાગે તેટલું થોડુંક પાણી તેમાં એડ કરી વિસ્કરની મદદથી આપણે આ રીતે તેને ફેટી લેશું અને આપણું સરસ બેટર રેડી થઈ જાય એટલે તેમાં આપણે ગરમ તેલ એડ કરશું. તો એક ચમચી જેટલું આપણે તેમાં તેલ એડ કરશું. તેલ એડ કર્યા પછી તેમાં આપણે બેકિંગ સોડા ચપટી એડ કરશું. તો આ આપણી સિક્રેટ ટિપ્સ હતી જે આપણા પકોડાને ક્રિસ્પી બનાવશે અને અહીંયા આપણે બેકિંગ સોડાનો જ ઉપયોગ કરવાનો છે, જે આપણે કેક બનાવતા હોય ત્યારે યુઝ કરતા હોય. તો તમે થિકનેસ પણ જોઈ શકો છો. તો અહીંયા બેટર રેડી છે અને આ બાજુ આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી તેલને પણ એક કડાઈમાં ગરમ થવા મૂકેલ છે. તો બસ પકોડું લઈ આ રીતે આપણે બેટરમાં તેને ડીપ કરી લેશું અને ચારે બાજુથી સારી રીતે કોટિંગ થઈ જાય એટલે ગરમા ગરમ તેલમાં તેને એડ કરી દેશું. ગેસની ફ્લેમને હાઈ રાખીને જ આપણે પકોડાને તળીશું. સાથે સાથે મસાલામાંથી આપણે આ પ્રકારના બે બોલ્સ બનાવી લેશું, જે આપણે ચટણી બનાવવા સમયે તેનો ઉપયોગ કરીશું. તો બસ આ રીતે આપણે બેથી ત્રણ મિનિટ પકોડાને તેલમાં તળી લેશું. તો બેથી ત્રણ મિનિટમાં આપણા પકોડા સરસ તળાઈને રેડી થઈ જશે. તો અહીંયા સરસ પકોડા આપણા તળાઈ ગયા છે. તો આ રીતે ઝારાની મદદથી તેને પલટાવતા જવાના. અહીંયા પકોડા તળાઈને રેડી છે. હવે તેને આપણે એક પ્લેટમાં કાઢી લેશું. તે જ રીતે આપણે બીજા બધા પકોડાને આ રીતે તેલમાં આપણે તળી લેશું. તો અહીંયા આપણા બધા પકોડા તળાઈને રેડી છે. હવે આપણે સ્પેશિયલ આ પકોડાની ચટણી બનાવીશું. તેના માટે આપણે લસણ લેશું અને થોડું મીઠું એડ કરી ખાયણી દસ્તાની મદદથી લસણને સારી રીતે આ રીતે આપણે પહેલાં વાટી લેશું અને પછી તેમાં લાલ મરચું પાવડર એડ કરશું અને તેને પણ લસણ સાથે સારી રીતે મિક્સ કરી લેશું. હવે આ ચટણીને આપણે એક વાટકામાં કાઢી લેશું. ખાંડણીની અંદર આપણે થોડુંક પાણી નાખી અને તેને પણ આપણે વાટકીમાં આ રીતે લઈ લેશું. તો લસણની ચટણી બનાવવા માટે એક વાટકીમાં થોડીક લસણની ચટણી અને પાણી એડ કરશું અને આ રીતે ચમચીથી તેને હલાવી લેશું. બ્રેડ પકોડા સાથે આ લસણવાળી ચટણી ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. આ રીતે ચટણી છે એ સારી રીતે પાણીમાં ગળી જાય એટલે તેમાં આપણે મીઠું એડ કરશું. તો સ્વાદ અનુસાર આપણે થોડુંક મીઠું એડ રેડી કરેલા ભજીયાને આ ચટણીમાં આ રીતે આપણે તોડીને એડ કરી દઈશું. સાથે સાથે તેમાં લીંબુ એડ કરી દઈશું. તો અહીંયા આપણી ચટણી બનીને રેડી છે. તેને આ રીતે ચમચીથી હલાવી લેશું. આ ચટણી છે એ પકોડા સાથે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો રેડી છે આપણા બ્રેડ પકોડા સર્વ કરવા માટે. તો એકદમ ગરમા ગરમ અને ટેસ્ટી અને ક્રિસ્પી બજાર જેવા આ પકોડા બનીને રેડી છે અને એકદમ ટેસ્ટી અને સ્પાઇસી એવી ચટણી પણ રેડી છે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. રેસીપી સારી લાગી હોય તો શેર કરવાનું ભૂલતા નહીં.